તો ફ્રેન્ડ્સ, આ વર્ષના ફ્લાવર શોમાં તમને ખૂબ મજા આવવાની છે. આ હે હે, જોયું? ઓહો હો, શું વાત કરવી, અદ્ભુત છે. બસ એની કેસવાળી જોવાની મજા આવશે. બીલીપત્રનું ઝાડ પણ લીધું હતું. તમે કહેશો કે સૌથી શીખભાઈ, તમને કયા કયા આકર્ષણો સૌથી વધારે મસ્ત તમને ગમ્યા? એ તો સો જાયન્ટ છે, સો જાયન્ટ બહુ જ મસ્ત છે. નેક્સ્ટ નવરાત્રિમાં આવા ડ્રેસ બનાવવાનું ના ભૂલતા, છે ને મજાના. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Sarvopari Gujarat માં અને હું છું તમારો મિત્ર, દોસ્ત, સખા સીકે. મિત્રો, આવી ગયા છીએ આપણે ફ્લાવર શોમાં. અર્લી મોર્નિંગ ઓપનિંગનો સમય છે અત્યારને. આપણે તમને બતાવવામાં આવશે ફ્લાવર શોમાં શું છે ખાસ. અમુક વસ્તુ તો ખાસ તમારે જોવાલાયક છે, જે જોવાનું ચૂકતા નહીં.
મિત્રો, પહેલાં તો તમને જણાવી દઉં કે તમારે વાહન ક્યાં પાર્ક કરવાના છે. અટલ બ્રિજની સામેની સાઈડ જે ખુલ્લું મેદાન છે ત્યાં પે એન્ડ પાર્ક તમે કરી શકો છો અને રિવરફ્રન્ટ હાઉસ સાઈડથી આવતા હો તો ત્યાં ફ્રી પાર્કિંગ છે, પણ થોડું લાંબુ થવું પડશે. અને એન્ટ્રીની વાત કરીએ તો ગેટ નંબર ચાર અને બીજી સાઈડ છે અટલ બ્રિજ સાઈડથી. અને હા, ખાસ જો લાઇનમાં ઊભું ના રહેવું હોય ટિકિટ લેવા માટે કે ઝંઝટમાં ના પડવું હોય તો આ ક્યુઆર કોડ સ્કેન કરી તમે ટિકિટ બુક કરાવી શકો છો. અને બીજી એક વસ્તુ તમને જણાવી દઉં છે, જે આની ઓફિશિયલ તમારે અપડેટ જોતી હોય તો એસઆરએફડીસીએલના પેજ ઉપરથી, ઇન્સ્ટા પેજ છે એના ઉપરથી તમે લઈ શકો છો. ટિકિટ દરની વાત કરીએ તો સોમથી શુક્ર છે સિત્તેર રૂપિયા અને શનિ રવિના સો. સવારે દસથી સાંજના નવ સુધી એન્ટ્રી હોય છે અને દસથી અગિયાર વીઆઈપી એન્ટ્રી રહેશે, જેનો ચાર્જ વધુ છે. તો ચાલો આ તાજા માજા એકદમ ફ્રેશ ફ્લાવર શોમાં પ્રવેશ કરીએ. મિત્રો, આ વર્ષે એન્ટ્રન્સ એટલો ભવ્ય બનાવ્યો છે કે ના પૂછો વાત. મસ્ત છે ને ગુજરાત? પેલા હલચલ મૂવીવાળા હોત તો આપણે જરૂર આનાથી ગુલાબજળ છિડકાવત. શું કહેવું છે ને? મસ્ત અને સુંદર કમળ જોઈ લો, ફૂલ ફ્લાવરથી એકદમ સજાવેલું છે, મસ્ત. અને આ આર્ચવાળો એન્ટ્રન્સ જોયા પછી તો એમ જ લાગે કે જાણે આપણી રાજાશાહી એન્ટ્રી થતી હોય તેવી ફિલિંગ આપશે. અને આપણને એ જ દિવસે, પ્રથમ દિવસે જ આપણા લાડીલા એવા સીએમ ભૂપેન્દ્રભાઈ સાથે આ યાદગાર ક્ષણ આપણે કેપ્ચર કરી લીધી. આપણા સીએમ સાથે દૂરદર્શન સેલ્ફી લીધા બાદ સુંદરભાઈને પૂછી લીધું કે દયાબેન હવે આવવાના છે કે નહીં? અને આગળ જતા જ મળી ગયા આપણને આરજે દેવકી.
તો ફ્રેન્ડ્સ, આ વર્ષના ફ્લાવર શોમાં તમને ખૂબ મજા આવવાની છે, મોજ પડવાની છે. એટલું ક્લીન છે અને નીટ એન્ડ ક્લીન ને ફૂલ ફ્લાવરથી ભરેલું અને બહુ જ જાયન્ટ બધા જે બી સ્કલ્પચર બનાવેલા છે બહુ જ મોટા મોટા છે, ખાસા એવા મોટા છે. દિવસે આવશો કે રાત્રે આવશો? રાત્રે તો ઓબ્વિયસલી એની મજા બે ગણી થઈ જ જાય છે, પણ અત્યારે અર્લી મોર્નિંગનું વાતાવરણ પણ બહુ જ મજાનું છે, એકદમ મસ્ત ખુશનુમા વાતાવરણ છે. અને બેઝિકલી આ આર્ચ જે બનાવેલા છે, પહેલાં જ્યારે બની રહ્યા હતા ત્યારે પણ મેં જો જોવા માટે, મીન્સ કે એની વિઝિટ માટે આવતા હતા, પરંતુ ત્યારે આર્ચ એટલા બ્યુટીફુલ નહોતા લાગતા, પણ અત્યારે તો ઓહો હો, શું વાત કરવી, અદ્ભુત છે. આના ઉપરથી તમને ખ્યાલ આવી જશે ક્યાં કઈ કઈ વસ્તુ છે. આ ઝોન વન છે. આ બધું નિરીક્ષણ કરશો એટલે ખાસ કરીને તમને કઈ કઈ વસ્તુઓ જોવાની આવશે. અને જો તમને ખબર ના પડે તો અહીંયા તમે સ્કેન કરીને એનો ઓડિયો પણ સાંભળી શકશો ક્યાં કઈ જગ્યા છે. તમે અહીંયા ઊભેલા છો, આપણે અત્યારે અહીંયા ઊભેલા છીએ, ઝોન વન છે, આગળ zone two, three, four, five and six.
આ પ્રમાણે ઝોન ડિવાઈડ કરેલા છે, કયા ઝોનમાં કઈ કઈ વસ્તુ છે એ તમે અહીંયા આ બોર્ડ ઉપરથી બી માહિતી મેળવી શકો છો. બેંગાલ ટાઈગર બહુ જ મસ્ત લાગી રહ્યો છે ખરેખર. આ એકદમ ફ્રેશ, અત્યારે જે ફ્લાવર લગાવેલા છે એકદમ ફ્રેશ છે, બિલકુલ ફ્રેશ, નવા નવા તાજા તાજા. અને આ બુલ છે બે ફ્લેમિંગો, બરોબર. આ કેનિયન વોલ છે, કેનિયન વોલથી તમે એન્ટર થશો એટલે ઝોન ટુની અંદર તમને વાઘ, મોર, ગ્રેટ ફ્લેમિંગો જે આપણે બહાર જોયા એ જ છે, અહીંયા જોવા મળશે. અને આપણે કેનિયન વોલની અંદર જઈ રહ્યા છે ત્યારે ઓહો હો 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 હો, લાયન જબરજસ્ત બનાવે છે બોસ. અને ખાસ કરીને તમે આવશો ત્યારે તમને ખબર પડશે બોસ, એની કેસવાળી જોવાની મજા આવશે. અને આ છે ડ્રોન ટીમ, શૂટ કરી રહી છે મિત્રો. લાયન રોર કરેગા કે નહીં કરેગા? શાંત છે અત્યારે, હેરાન ના કરતા, નકર ઊભા થઈને આવતા વાર નહીં લાગે આને. ખાસી એવી મોટી હાઇટમાં તમને કેનિયન વોલ તમને જોવા મળશે. દિવાલ બહુ જ મસ્ત બ્યુટીફુલ બનાવી છે, ક્યાંક પથ્થર લગાવેલા છે, ત્યારે અમુક જગ્યાએ ફ્લાવરથી આખી સજાવેલી છે.
અને મિત્રો, આપણને એક ધ્યાન રહે કે આ ફ્લાવર શો ક્યાં સુધી ચાલવાનો છે, તો મિત્રો જણાવી દઉં આપને કે બાવીસ જાન્યુઆરી સુધી આ ઓપન રહેશે. અને એક બીજી ખાસિયત, બાર વર્ષથી નાના બાળકોને ટિકિટ લેવાની નથી, ફ્રી એન્ટ્રી છે. અને થાકી જાઓ અને ભૂખ લાગે તો જમવાના સ્ટોલ પણ તમને ઉપલબ્ધ રહેશે. સાથે વોશરૂમની સુવિધાથી સજ્જ છે આ વખતે. અને જો બેસ્ટ ટાઈમની વાત કરો તો મારા મતે માનો તો સવારે વહેલા શાંતિથી તમે ફરી શકશો. અને હા, ખાસ તમારે રાત્રિની અને દિવસની આ સુંદર મજાના ફ્લાવર શોની મજા માણવી હોય તો પાંચ વાગે પહોંચી જાઓ. દિવસના ટાઈમમાં મસ્ત મજાના ફોટા પડાવો અને રાતની લાઇટિંગનો આનંદ માણો.
નર્સરીમાં તમે ઘણા બધા છોડ એ બધું લઈ શકો છો, અત્યારે પરચેસ પણ કરી શકો છો. મેં બે હજાર સત્તરમાં I think ઘણી બધી વસ્તુઓ લીધી હતી. બીલીપત્રનું ઝાડ પણ લીધું હતું, જે અત્યારે મસ્ત મજાનું થઈ ગયું છે. એટલે એક યાદગીરી રહે કે ભાઈ આ ટાઈમે મેં આ વસ્તુ અહીંયાથી લીધી હતી. તો લાઈફ ટાઈમ અમુક એચિવમેન્ટ્સ હોય છે, લાઈફ ટાઈમ અમુક વસ્તુઓ રહેતી હોય છે. અને આ છે બોન્સાઈ ટ્રી. બહુ વાર લાગે, બહુ વર્ષો જાય એનું નાનકડું ઝાડ બનતા. સૌથી તમે કહેશો કે સૌથી કે ભાઈ તમને કયા કયા આકર્ષણો સૌથી વધારે મસ્ત તમને ગમ્યા, તો એમાંના એક છે આ નંદી મહારાજ. અને જે લાસ્ટ વન બુકે છે એ તો સો જાયન્ટ છે, સો જાયન્ટ, બહુ જ મસ્ત છે.
આપણે આવી ગયા છીએ અહીંયા. તમને એક બોર્ડ જોતા રહેશે ને, તમને અનુ ખ્યાલ આવતો રહેશે, ઝોન ટુની અંદર આવી ગયા છે. આ બૃહદીશ્વર મંદિર છે, સામેનું જે છે બૃહદીશ્વર મંદિર છે, નંદી મહારાજ. અહીંયા તમને માનસ્તંભ છે, યુનેસ્કો ગ્લોબ જોવા મળશે. આ ગરબા રમતી આ છોકરીઓ ચાર. બૃહદેશ્વર મંદિર મીન્સ કે આ એક like one type of gopuram જેવું લાગે છે. સન પણ પાસ થઈ રહ્યો છે, જોવો છો મજાની એની મજા આ છે. આ હે હે જોયું? સી, ફરીથી બતાવવાનો પ્રયાસ કરીશ. આ લાઈક સન ટેમ્પલ જેવું એનો નજારો તમને જોવા મળશે. આ દ્રશ્ય જોવા માટે તમને કહી દઉં, અત્યારે કેટલા વાગ્યા છે? નવ વાગ્યા છે. આ વસ્તુ તમને અત્યારે નવ વાગે હું જોઈ રહ્યો છું. અને આ છે ગુજરાતનું ગરબા કલ્ચર, જે તમને જોવા મળશે ફ્લાવર શોની થીમ પર આધારિત. નેક્સ્ટ નવરાત્રિમાં આવા ડ્રેસ બનાવવાનું ના ભૂલતા. છે ને મજાના? સી બર્ડ તો જો, બહુ જ મસ્ત બનાવ્યું છે. અને પાછળ અટલ બ્રિજનો ખૂબ સુંદર નજારો તમે જોઈ રહ્યા છો. અને આપણે આવી ગયા છે ઝોન ફાઇવમાં, ફ્લાવર વેલી, હોર્નબિલ વેલી.
અને આ છે ઝોન સિક્સમાં તમને જોવા મળશે આ મસ્ત બુકે.
ઓલિમ્પિક માટેની બી તૈયારી, મીન્સ કે ઓલિમ્પિક બે હજાર છત્રીસના એંધાણ અહીંયા તમને દેખાઈ રહ્યા છે. આ વખતે તો બહુ જ બ્યુટીફુલ છે, અદ્ભુત છે, જોવાનું ના ચૂકતા. મસ્ત મજાના ફ્લાવર્સ તમને અહીંયા લગાવેલા જોવા મળશે.
મિત્રો, આપણે આટલું ચાલ્યા ત્યાં એક વસ્તુ ખાસ તમે નોટિસ કરી? નીચે તો દેખો, નીચે. જી હા, આ વખતે જુઓ તો ડસ્ટ ફ્રી ફ્લાવર શો રહે તે માટે નેટ પણ મસ્ત મજાની પાથરી છે. થોડા ઘણા ચાલીને થાકી જાઓ તો આરામથી બેસી શકાય એવી ચોખ્ખી જગ્યા તમને મળી રહેશે.